નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur તાલુકાના ગઢ વિસ્તારના મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી અને કુંભલમેર નજીક ઉધડ જમીન રાખીને વાવેતર કરતો પરિવાર ખેતરમાં ટામેટા વીણવા ગયો હતો. દરમિયાન અજાણ્યા તસ્કરો તેમના મકાનમાં રાખેલ સોના તેમજ ચાંદીના દાગીનાની ચોરી કરી પલાયન થઈ જતા ચકચાર મચી જવા પામી હતી. ઉત્તર પ્રદેશના શાહજહાનપુરાના વતની અને Deesa ગવાડીમાં અમન પાર્ક સોસાયટીમાં રહી ગ્રામ વિસ્તારોમાં ઉધડ જમીન રાખી ખેતી કરતા નિયાઝુદ્દીન ઉર્ફે રાજુભાઈ મોહમ્મદ સફી શેખે Palanpur તાલુકાના કુંભલમેરથી ચંડીસર જતા રોડ પર બે ખેડૂતોની જમીન ઉધડમાં રાખી વાવેતર કરી ખેતરમાં સવારે ટામેટા વીણવા ગયા હતા. દરમિયાન અજાણ્યા તસ્કરોએ તેમના મકાનનું તાળું તોડી તેમાં રહેલા ડબ્બામાં રાખેલ 7 પેન્ડલવાળો સોનાનો હાર, 3 તોલા સોનાનો હાર, 4 તોલા સોનાનું હાથમાં પહેરવાનું કડું, સોનાની બુટ્ટી 2 નંગ, સોનાની કાનની કુંડળ, સોનાની 2 અંગૂઠ, સોનાની નથડી, સોનાની એક જોડ બુટ્ટી, સોનાનો 8 પેન્ડલવાળો હાર, ચાંદીનું હાથમાં પહેરવાનું કડું, ચાંદીની પાયલ, ચાંદીના 2 બ્રેસલેટ, ચાંદીનું ગળામાં પહેરવાનું પેન્ડલ મળીને કુલ રૂપિયા 1.50 લાખની કિંમતના 3053 લાખના 9 સોનાના અને 20,000ની કિંમતના 900 ગ્રામ ચાંદીના 4 દાગીના મળી કુલ રૂપિયા 1.70 લાખના મુદ્દામાલ ચોરી કરી પલાયન થઈ ગયા હતા. જો કે બપોરે પરિવાર ઘરે આવતા મકાનનું તાળું તૂટેલું હોય અને સરસામાન વેરવિખેર પડેલો તેમજ દાગીનાની ચોરી થઈ હોવાનું માલુમ પડતા બનાવ અંગે ગઢ પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે તસ્કરોનું પગેરું મેળવવાની તજવીજ હાથ ધરી હતી.